આજે રતનો નારાયણ ચરણે. લડી લડી લાગો તમને રામા બોલાવે રતનો આવીયો રે. હા, બોલો મારા સુરે પડિયા, રામદેવ બોલાવે રતનો આવીયો રે. આજે ગાયો નો ગવાળા ઉતરને લાગો રે. રૂડી મારી માલા ધારી સમાજ રતનો આયો રે રાજા દરબાર રે. હે મારા નાથ, અહીંયા અત્યારે બોલાવવાનું કઈ કારણ?
અરે રત્ના, તે નથી કોઈના ચાર્યા કે નથી કોઈના ભેરવ્યા.
અરે હા.
પણ તને આ રાજ દરબારમાં બોલાવવાનું કારણ એક જ છે રત્ના.
અરે તમે બોલાવો અને હું ના આવું બાપ? કહો કહો, એક તો શું, તમારા સો સો કામ મારા માટે કુરબાન છે મારા નાથ. હે મારા દેવોના દેવ.
હા રત્ના, અરે રત્ના, તને રાજમાં બોલાવવાનું કારણ એક જ છે કે મારી બેન સગુણાની કંકોત્રી લઈ અને શેઠ પિંગલગઢ જવાનું છે રત્ના.
ઓહો હો હો, બેન સગુણાની કંકુતરી લઈ અને એ પણ મારે અને ઠેઠ પિંગલગઢ જવાનું મારા નાથ.
હા રત્ના.
અરે હો, આ શું, અહીંયાથી બેન સગુણાનું સાસરું તો 750 ગૌ દૂર છે. અને હે અમારા નાથ, મારા રામદેવ પીર, હે મારા કાળિયા ઠાકરના અવતારે આજ જો આ રાયકાને બોલાયો છે તો મારે એમની વાત પણ ના ટળાય બાપ, હે ના ટળાય. હે અરે મારા નાથ, તમે કહો એમ, તમે કહો અહીંયા જાઓ ને તમે કહો અહીંયા રોકાવું મારા નાથ, કહો. હા, બેન સગુણાને હું તેડવા જઈશ મારા નાથ, પણ અહીંયાથી બેન સગુણાનું સાસરું તો 750 ગૌ દૂર છે મારા નાથ.
હા, આ ટૂંકી વર્ધી અને પંથ લાંબો છે મારા નાથ, તો મારે કેમ જાવું અને મારે કેમ આવવું મારા વીરા, કેમ આવવું મારે?
અરે રત્ના, એની ચિંતા છોડી દે રત્ના, અને તારી પાસે સાંઢો કેટલી છે રત્ના?
અરે મારી પાસે તો 750 સાંઢ્યું છે બાપ મારા નાથ.
અરે રત્ના, તો એમાં સારામાં સારી કેટલી?
સારામાં સારી તો મારી પાસે બે સાંઢ્યું છે.
અરે રત્ના, તારા સારામાં સારી બે છે, એમાં કઈ કઈ વોટ છે રત્ના સારામાં સારી?
સારામાં સારી તો હે મારી પવન વેગી બાપ, જાણે હામ એડી મારીને પવન રમ ઝુમ રૂમ ઝુમ કરતી હાલે, અને એક મારી મન વેગી બાપ.
અરે રત્ના, તો તારી પવન વેગી સાંઢ લઈને જાજે, તું જરૂરથી પહોંચી જઈશ રત્ના.
અરે ભલે તમે કહો એમ મારા નાથ.
અરે રત્ના, થોડી વાર ઊભો રહી જા મારા વીર, કારણ કે મારી બેનને કંકોત્રી હું મારા હાથે લખી દઉં.
અરે હા, ભલે.